ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતન તેનયમ.
યો જાગર્તિ શયાનેસ્મિન નાયં तं વેદ વેદ સઃ.
સુખદેવજી કે પરીક્ષિત, નથી છતાં પણ છે ને છે છતાં પણ નથી. કારણ એ જ નિર્ગુણ નિરાકાર ભગવદનું કહેવા માટે સગુણ સાકાર થઈને આવે છે, કે જેને આપણે પ્રગટ કહીએ છીએ. હા, નિર્ગુણ નિરાકાર કોણ છે? કહ્યું ને ભાઈ, કે છે ને, બીનુ પદ ચલહી સુનહી બીનુ કાના.
બિનુ કર કર્મ કરહી વિધિ નાના.
આંખ નથી છતાં પણ જુએ છે, કાન નથી છતાં પણ સાંભળે છે, જીભ નથી છતાં પણ સ્વાદ લે છે, મુખ નથી છતાં પણ બોલે છે, ઉદર નથી છતાં પણ પેટ ભરે છે, હાથ નથી છતાં પણ કર્મ કરે છે, અને પગ નથી છતાં પણ ચાલે છે. આંખ નથી છતાં પણ જુએ છે. હા ભાઈ, ઘણી વાર કે ને અમુક સમયે તમે બધી બાજુથી કંટાળો, કોઈ રસ્તો ના હોય. આપણે શું કહીએ? ઉપરવાળો બધું જુએ, સમયે ન્યાય થશે. અને સમયે જ્યારે ન્યાય થાય ત્યારે આપણે જ કહીએ, બોલવાની જરૂર નથી, સમયે સમયનું કામ કર્યું. કાન નથી છતાંય સાંભળે છે. તમે ગમે તેટલું ખોટું બોલો સાહેબ, કાન નથી ને, પણ કહ્યું ને કે અસત્યનું આયુષ્ય લાંબુ હોતું નથી અને સત્યનું મૃત્યુ થતું નથી. ખોટી વસ્તુ વહેલી મોડી પ્રગટ થયા સિવાય રહેતી નથી સાહેબ. જીભ નથી છતાંય સ્વાદ લે છે. અને તમે જુઓ, કોઈક મહેમાન આવે ત્યારે શીરો બનાવો એનો સ્વાદ જુદો હોય, અને સત્યનારાયણનો શીરો કે ભગવાન માટે પ્રસાદ બનાવો એનો સ્વાદ જુદો હોય. અને સત્યનારાયણનો શીરો તો એવો હોય ને, ગોર બાપાએ ડબ્બો ભરીને લઈ જાય. હાથ નથી છતાંય કર્મ કરે. પ્રયત્ન કરીને જીવનમાં તમે થાક્યા, કોઈ કામ થયું નહીં, અને પછી કહો છો ને મહારાજ કરે એ ખરું, અને અઠવાડિયામાં એ કામનું નિરાકરણ આવી જાય તો કોને કર્યું? હાથ નથી છતાં પણ કર્મ કરે છે, ઉદર નથી છતાં પણ પેટ ભરે છે. તમે જોજો ભાઈ, ઉદર નથી છતાં પેટ ભરે છે. સમર્પિત થઈ અને શરણાગતિથી પ્રેમથી એકાદશી કરશો તો તમને ભૂખે નહીં લાગે. મારા જલ પીવાની, પાણી પીવાની ઈચ્છા નહીં થાય.
હા, ના છૂટકે કરશો ને તો હવારથી શરૂઆત થઈ જશે. ને ભાઈ પગ નથી છતાં પણ ચાલે છે. 50 ધક્કા ખાધા હોય ને એક કામ થાય નહીં. અને તમે પછી ડાકોર જાઓ, વડતાલ જાઓ, શ્રીનાથજી જાઓ, અંબાજી, ગમે ત્યાં જાઓ, અને પછી પગે લાગીને કહીએ ને કે ઠાકર તારી ઈચ્છા, તારે જે કરવું એ તે કર. અને પછી ઘણા તો કહે છે ને, હા, હું તો અરજી લઈને આયો છું, પણ તું ના સ્વીકારે તો હું શું કરું?
હું તો અરજી લઈને આવ્યો છું, પણ તું ના સ્વીકારે તો હું શું કરું?
હું તો અરજી લઈને આવ્યો છું, પણ તું ના સ્વીકારે તો હું શું કરું?
હું તો અરજી લઈને આવ્યો છું, પણ તું ના સ્વીકારે તો હું શું કરું?
પ્રયત્ન કરીને તમે જ્યારે થાકો અને 2-4 દિવસમાં એમ કહી દે કે ભાઈ તમારું કામ થઈ ગયું, ત્યારે સમજવાનું પગ નથી છતાંય ચાલે છે. એ જ નિર્ગુણ નિરાકાર સગુણ સાકાર થાય છે. અને સગુણ સાકાર થઈ ભૂપરા કરવા માટે ભૂમિ પર પધારે છે. અને ભગવાન કરે તે લીલાને જીવ કરે તે ક્રિયા. ભગવાનની કયું જીવની ક્રિયામાં ભેદ છે, ભગવાનની લીલામાં ભેદ નથી. અને ભગવદ અનુગ્રહથી ચતુર્થ મનુના ચતુર્થ મન્વંતરમાં ભગવાનનો હરિનામનો અવતાર થયો.